જય સ્વામિનારાયણ સ્વામી. અમે સૌ આપના યોગીજી મહારાજ સાથેના અનુભવો, સ્મૃતિઓ અને તેમને વરસાવેલા રાજીપોને જાણવા અને શીખવા ખૂબ જ આતુર છીએ.
સ્વામી, આપને યોગીજી મહારાજ સાથેનો બાળસભાની સ્મૃતિ જણાવશો? એમની જોડે બાળસભા કેવી હતી?
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. અક્ષરધામ મહોત્સવની જય. પરમ પૂજ્ય યોગીજી મહારાજને બાળકો ખૂબ જ વાલા હતા અને યોગીજી મહારાજ પહેલાં શરૂઆતમાં ગામડે ગામડે વિચરણ કરતા. એમનું સતત વિચરણ ગામડે ગામડે રહેતું અને ગામડે જાય ત્યારે સાંજે આરતી થાય, સંધ્યા આરતી થાય ત્યારે તમારે જેવા બાળકો પણ ઘણા બધા આવી જાય. પછી યોગી બાપા આરતી પતી જાય, અષ્ટક પતી જાય, પછી બધા બાળકોને ભેગા બેસાડે અને એમની પાસે ધૂન બોલાવે. એમની સ્પેશિયલ ધૂન કે આમ બોલાવે કે સ્વામી અને નારાયણ, અક્ષર અને પુરુષોત્તમ, આત્મા ને પરમાત્મા, બ્રહ્મ અને બ્રહ્મ, આત્મા તે ગુણાતીત સ્વામી, પરમાત્મા સહજાનંદ સ્વામી, બ્રહ્મ તે ગુણાતીત સ્વામી, પરબ્રહ્મ સહજાનંદ સ્વામી. આવી રીતે યોગી બાપા બધા બાળકોને ખૂબ એ રીતે બધા ધૂન બોલાવે અને પછી ઘનશ્યામ મહારાજની વાતો કરે. ઘનશ્યામના 12 ચરિત્રો છે એમાં થોડી વાતો કરે તે અને બાળકોને ખૂબ હસાવે. અને પછી બાળકોને એ રીતે બધાને કહે કે આપણે આ રીતે બધા ભગવાન ભજવા, ભગવાનની ભક્તિ કરવી, સત્સંગ કરવો, એ બધાને બાળકોને પણ ખૂબ એ રીતે હેતથી વહાલથી બધા બાળકોને સમજાવતા.
Wow Swami, what an amazing સ્મૃતિ. અમે બધા આ સ્મૃતિને યાદ રાખીને અમારી બનાવી શકીશું.
સ્વામી, અમે બાળ અને બાળિકાઓને બોધકથા બહુ ગમે છે. યોગી બાપા બોધકથા કાયમ કહેતા, એમાંથી તમારી પ્રિય બોધકથા કઈ છે? Which one of Yogiji Maharaj's બોધકથા is your favorite?
યોગી બાપાને છે ને ખૂબ બાળકો માટે વાર્તા આવડતી. એને બાળકો હોય ત્યારે ખૂબ એમને વાતો તે કરતા અને એમની વાતો એવી કે એમાં બધા બાળકોને ઇન્સ્પિરેશન મળે એવી વાતો કરતા. એની બોર્ડ સભા જે દ્રષ્ટાંત આપે ને એની પરથી બોધ આપણને ઇન્સ્પિરેશન મળે એ વાત કરતા. એવો એમનો એક એમનો બાળકોની જે વાતો કરતા હતા બાળબોધની, એ મને યાદ છે કે બાપાએ વાત કરેલી કે એક વખત ભરવાડ છે, ભરવાડ એટલે શેફર્ડ, એ પોતાના ઘેટા બકરા લઈને એ જંગલમાં એને ચરાવવા માટે જાય, ગ્રેઝિંગ માટે. ઘેટા બકરાને જંગલમાં લઈ જાય અને ઘાસ ખવડાવે તે ગ્રેઝિંગ. એ રીતે રોજ જાય અને સાંજે પાછા આવે બરાબર. એટલે એક વખત એવું થયું કે સાંજે બધા ભરવાડ એના બધા એનિમલ્સને લઈને પાછા આવતા હતા ત્યારે એક નાનું બકરાનું બચ્ચું હતું, લેમ્બ, એને પગમાં કાંટો વાગ્યો. પગમાં કાંટો વાગ્યો એટલે એ ચાલી શક્યો નહીં અને ભરવાડ તો એ આગળ આગળ એની ધૂનમાં ધૂનમાં ધૂન આગળ ચાલતો જાય અને બધા ઘેટા બકરા છે ને પાસે. ખરેખર આપણે જાણવાની વસ્તુ છે કે ભરવાડ એક જ હોય, એની પાછળ 500 500 ઢોર હોય એકલા જ, બધા એને ફોલો કરે, બધા એ એનિમલ્સ એને ફોલો કરે એ રીતે. તો ભરવાડ તો આગળ ચાલ્યો જાય અને બધા એનિમલ્સ એ પાછળ એને ફોલો કરે અને આ બકરાને પગમાં કાંટો વાગ્યો. હવે એનાથી ચલાવ્યો હતું નહીં, એ તો એકદમ નિરાશ થઈ ગયો. પછી ત્યાં વિચાર કરતો હતો ત્યાં એને સિંહનું પગલું જોયું. સિંહ ત્યાંથી પસાર થયો હશે, લાયન, એના ફૂટપ્રિન્ટ્સ પડેલા. તો એને ખરેખર ભગવાને પ્રેરણા કરી તો એ બચ્ચું ત્યાં છે બકરાનું એ ત્યાં જ બેસી ગયું near the footprints of the lion. અને રાત પડી, બધા બધા જંગલી એનિમલ્સ બધા આવવા લાગ્યા, હે? બધા ખુશ થઈ જાય. કેમ ખુશ થઈ જાય? કે આજે આપણને સારું ખાવાનું મળશે, સારું ભોજન મળશે, એ રીતે બધા રાજી થાય અને બધા ત્યાં પાસે આવે, હે? અને બધા આવે એટલે એને ખાવા માટે તૈયાર થાય. પણ બચ્ચું કે તમે પહેલાં મારી વાત સાંભળો, તમે મને ખાતો ખાજો, પણ પહેલાં મારી વાત સાંભળો. First listen to my talk. કે તારે શું વાત કરવી છે? કે જો આ પગલું છે, this is footprint of lion, this is the footprint of lion and I am sitting according to at his shelter. હું બકરાના સિંહના પગલું છે એના બાજુમાં બેઠો છું, એટલે એની અસર મને. એટલે પેલા સિંહ બધા વિચાર કરે કે આ તો સિંહનો માલ કહેવાય. સિંહ, lion is the king of jungle. એટલે કે આપણે we can not trust, આપણે એને ખવાની, આપણે ખાય તો સિંહ આપણે શિક્ષા કરે. એટલે ચાલે છે. બધા વારાફરતી વરુ આવ્યો, પછી દીપડો આવ્યો, ચિત્તો આવ્યો, હે, બધા આવા જંગલી પ્રાણીઓ બધા આવે, બધા એને ખાવા માટે તૈયાર થઈ જાય, હે, કારણ કે બધાને સવારે ભૂખ તો લાગી હોય ને, અને એમનો ખોરાક એ તો પછી એ રીતે તૈયાર થઈ જાય. તે પછી ફાઇનલી કોણ આવે? લાયન આવ્યો, ફાઇનલી સિંહ આવ્યો. એ તો બહુ આમ જબરદસ્ત સિંહ લાયન હતો. એ તો lion is a king of jungle. એકદમ બરાબર આવ્યો અને આમ ખુશ થઈ ગયો છે. પછી કે ત્યાં બકરા બચ્ચાએ એને આમ નમન કર્યા અને પછી બકરા બચ્ચાએ કહ્યું કે તમારા પહેલાં, before you all the animals have came here to eat me. પણ મને તૈયાર ખાવા માટે તૈયાર થઈ ગયા હતા, પણ મેં એમને કહ્યું કે આ કોનું પગલું છે? તો બધા જાણે કે આ તો સિંહનું પગલું છે, it's a footprint of lion. તો કે હું એને આશ્રય બેઠું છું. એટલે સિંહ રાજી થઈ ગયો કે તમે મારા આશ્રય બેઠા છો, હે, કેમ તમે અહીંયા રહી ગયા? તો કે છે મને પગમાં કાંટો વાગ્યો, હે, એટલે હું ચાલી નથી એટલે બેસી ગયો. પછી સિંહે ત્રાડ કરી હાથી બોલાવ્યો. હાથી ડોલતો ડોલતો આવ્યો અને સિંહને પૂછે, શું આજ્ઞા છે? પછી સિંહ એને કહ્યું કે તમારી સૂંઢ વડે બકરાના પગમાંથી જે કાંટો આવ્યો છે ખેંચી કાઢો. એને બકરાનો કાંટો આવ્યો છે ખેંચી કાઢો એ રીતે, અને પછી તમારી પીઠ ઉપર એને બેસાડીને તમે, આ બિચારી ભૂખ્યું છે, એને ઘણો ટાઈમ થયો ખાવાનું, એને હંગરી છે, તો એને જંગલમાં ફર્સ્ટ ક્લાસ કૂણા કૂણા પાન ને એવું હોય તો ખવડાવો, ને પછી એને એના જ્યાં વાડો છે વાડો ત્યાં મૂક્યા હોય તે. એટલે આજ્ઞા થઈ, સિંહની આજ્ઞા, કારણ કે સિંહની આજ્ઞા એટલે પાળવી પડે, બધે ઓબે કરવી પડે. તો એ રીતે હાથીએ પહેલાં તો એની સૂંઢ વડે બકરાના પચાસ પગ ખેંચી કાઢી થોણ, અને પછી સિંહ તો હાથી તો બહુ બળવાન હોય, એને તો બકરાને બચ્ચા ઉપાડી પોતાની પીઠ ઉપર મૂકી પછી એને થોડું ખવડાવ્યું બધું. જંગલમાં તો ગ્રીન લીવ્સ બધું હોય, એને ખવડાવીને પછી એનો જે વાડો હતો ત્યાં મૂકી આવી રીતે. તો યોગી બાપા કહેતા, આના ઉપરથી આપણને બોધ, બોધ એટલે લેસન, લેસન શું આપતા યોગી બાબા કે જેમ આ બકરાના બચ્ચાએ સિંહનો એને આશરો હતો તો એની રક્ષા થઈ, એમ આપણે ભગવાનનો આશરો કરવાનો. હે, સર્વોપરી આપણો ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાન, એનો આપણે આશરો કરવાનો. આશરો કરવા કેવી રીતે? તો કે આપણે એનું ભજન કરવાનું, સ્વામિનારાયણ ભગવાનનું કરવાનું, આશરો કરવાનો, એને સંભાળવાની, એની માળા કરવાની, એ જે આપણે એ આશરો કરીએ કે એ રીતે રોજ સંભાળીએ તો ભગવાન એ આશરો કર્યો કહેવાય, શેલ્ટર. તો પછી ભગવાન આપણી રક્ષા કરે, સુખી રાખે આપણને.
વાહ, આ એનિમલની બોધકથા અમે સૌ કાયમ યાદ રાખીશું. યોગી બાપાના શબ્દો હંમેશા માર્મિક અને ફની હોય છે. It's incredible how deep and impactful they are.
સ્વામી, એક બીજો પ્રશ્ન છે તમારી માટે. અમે દર રવિવારે નિયમિત સભામાં આવીએ છીએ, પણ યોગીજી મહારાજે કેમ અને કેવી રીતના સભા શરૂ કરી હતી?
યોગી બાપાએ જોયું કે બધા બાળકો ભેગા થાય છે, એટલે પછી બધાને ભેગા કરી અને પછી સભા કરે, સભા એ રીતે કરે. અને ખાસ તો યોગી બાપા દર રવિવારે બધા બાળકોને બોલાવે અને બાળકોની આગળ બેસે, પછી બધાને પોતે ધૂન બોલાવે. પછી આ જે તમે બધા હમણાં પ્રાર્થના અને કીર્તન બોલ્યા એમ પછી બોલાવે બાળકોને, હે એ રીતે બધી કથા વાર્તા બાળકોને કરે. અને આ રીતે એમને બધા જોયું કે બધા બાળકો છે એ કંઈ કરતા નથી, રમ્યા કરે છે, રખડા કરે છે ગમે તેમ. એટલે પછી એને વિચાર્યું કે આ બાળકોને સારા સંસ્કાર પડે ને એને સારી ટેવો પડે, એનું જીવન સારું થાય, એનામાં સારા વેલ્યુઝ આવે બાળકોને. એટલે એટલા માટે એને બાળસભા શરૂ કરી યોગી બાપાએ, હે કે એક he was the first to start our Bal Mandal, in 1955. એ આપના ઈશ્વરચરણ સ્વામી છે એને આજ્ઞા કરી હતી કે આપણે બાલમંડળની શરૂઆત કરવું. તો પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી તે તો યુવક હતા ઈશ્વરચરણ સ્વામી, એમને ત્યાં માટુંગામાં એમના ઘરની બાજુમાં એક મકાન હતું, ત્યાં બધા બાળકોને ભેગા કર્યા અને શરૂ કરી. ત્યારે તો થોડા બાળકો હતા, પણ પછી યોગી બાપાએ એ રીતે બાળસભાનો જ્યાં જાય, જ્યાં ગામડામાં જાય, શહેરમાં જાય, ત્યાં બાળસભા કરે. પછી બાળકોમાં પણ કોઈને પ્રમુખ બનાવે, કોઈને મંત્રી બનાવે, કોઈને ટ્રેઝરર બનાવે, હે બાળકોને પણ એવું કરે. અને પછી એને બધી રિસ્પોન્સિબિલિટી સોંપે અને એ રીતે એને બાળકોને ખાસ આ શા માટે એને શરૂ કરી કે ખરેખર બાળકોમાં સારા સંસ્કાર પડે, હે બહુ જરૂરી છે. કારણ કે ચિલ્ડ્રન આર ઇનોસન્ટ, એ બધા બહાર ફરતા હોય, રખડતા હોય અને બહાર એને ગમે તેવા સંસ્કાર પડી જાય, ખોટી ટેવો પડી જાય. એટલે પછી બાપાએ વિચાર કર્યો આપણે બાળ સભા કરીએ. આજે એ બાળ સભા જે 1955, 1955માં શરૂ કરી, આજે તો આપણે જોઈએ ને ટુડે it is ખૂબ વિકાસ થઈ ગયો એનો હતો. આજે તો લાખો બાળકો આજે આ રીતે બાળ સભામાં થાય છે. અને બધા ખરેખર આપણે યોગી બાપા કહેતા કે પ્લાન્ટ છોડ, પ્લાન્ટ એ સેપલિંગ હોય, નાનો રાપો બાળકો નાનો હોય, છોડ નાનો હોય એને સારી રીતે એને નર્ચર કરીએ, એને એ કરીએ તો મોટું ઝાડ થાય. એમ કે બાળકો અત્યારે નાના છે, પણ કે નાના નથી, બાળકો પણ મોટા થવાના, તો એને જો અત્યારે બાળપણમાં એમને સારા સંસ્કાર આપણે આપીએ તો પછી મોટા પણ સારા થાય. એટલા માટે બાળક સભા રીતે શરૂ રીતે કરેલી અને ખરેખર એ આપણે જોઈએ કે એ બાળસભાનો વિકાસ ખૂબ થયો બધે ગામો ગામ, શહેરો શહેરમાં, દેશ અને પરદેશમાં બાળસભા પછી ચાલુ થઈ. એને માટે બધા કાર્યકર્તાઓને નક્કી થયા, બધી એને માટે સિલેબસ નક્કી થયા અને અત્યારે આપણે જોઈએ છે કે આપણી બાળસભા ખૂબ સારી રીતે ચાલે છે. તે
Wow, just look at the meaningful impact that Yogi Bapa had on our Bal Balika Mandals. એમણે અસંખ્ય બાળ બાલિકાઓને એમના માર્ગદર્શન અને પ્રેમથી સ્પર્શ્યા.
સ્વામી, અમારી આ રાજીપોની સભામાં અમને જણાવશો કે યોગી બાપાને બાળકો માટે શું અપેક્ષા હતી? આપે એમને બહુ જ રાજી કર્યા છે. એમને રાજી કરવાનો ઉપાય શું હતો અને અમે શું કરી શકીએ જેથી કરીને અમને પણ આ રાજીપોનો ભાગ્ય બનીએ?
ખાસ બાળકોને તો યોગી બાપા બાળકોને કહેતા કે સવારે આપણે પૂજા કરવી અને પૂજા પણ તિલક ચાંદલો કરવો, પછી પૂજા કરીને મા બાપ પેરેન્ટ્સને પગે લાગવું, પછી સારામાં સારો અભ્યાસ કરવો. યોગી બાપા ખૂબ આગ્રહ રાખતા કે બાળકો ખૂબ અભ્યાસ કરવો એ તે. બાપા તો કહેતા કે બધા બાળકોએ 8 કલાક વાંચવું તે, એટલું બધું બાપા કહેતા કે 8 કલાક વાંચવું હોય કે રીતે ખૂબ વાંચવું, અભ્યાસ કરવો હોય તે. અને બાપા કહેતા કે આ બાળ સભામાં બધા જવું, હે. અને કહે છે આપણે હંમેશા સ્વામીની વાતો, યોગી બાપાને સ્વામીની વાતો બહુ મોઢે હતી, બહુ મોઢે સ્વામીની વાતો. આખું સ્વામીની વાતોનું પુસ્તક છે પાંચ પાંચ ખંડ, એ બાપાને યોગી બાપાને આખી મોઢે હતું, બધી સ્વામીની વાતો એને મોઢે આવતી. અને એવું એમ્ફેસાઇઝ કરતા, બહુ એમ્ફેસાઇઝ કરતા કે બાળકોએ સ્વામીની વાતો મોઢે કરવી, હે. અને ખરા બાળકો તો અને સાથે સાથે કીર્તન પણ મોઢે કરવાની વાત કરતા. એટલે એ તે યોગી બાપાની એ જ ઈચ્છા અને ભાવના કે આપણા બાળકો છે આપણા એ આઉટસ્ટેન્ડિંગ થવા જોઈએ, આઉટસ્ટેન્ડિંગ, બધા રફિયન્સ નહીં, રોગર્સ નહીં, હે બધા સારા બધા એ થવા જોઈએ, એમના સારા વેલ્યુઝ, સારું કેરેક્ટર એ બધું એના થવું જોઈએ. એટલા માટે એને આ બાળ સભા શરૂ કરેલી. તો આપણે પણ એ બાળ જે યોગી બાપાના જે એ ઈચ્છા છે, એની જે ભાવના હતી, એમના સંકલ્પો હતો, એ તે આપણે પણ જો સારી રીતે પૂજા કરવાની, તિલક ચાંદલો કરવાનો, મા બાપને પગે લાગવાનું, સારો સારો અભ્યાસ કરવાનો, બાળ સભામાં જવાનું, પછી આ બધું મોઢે કરવાનું, યોગી બાપા સ્વામી મોઢે કરવાની. અત્યારે પ્રમુખ સ્વામી છે પણ યોગી બાબાનું સ્વરૂપ છે, એને બાળ આપણે સત્સંગ શિક્ષા આપી છે, હે સત્સંગ તો એ પણ મોઢે કરી, ઘણા બાળકો કરી છે તમારે, હે તો એ બધાએ એ આમ ટૂંકમાં આપણું જે વેકેશનનો ટાઈમ છે, આપણે જ્યારે બધા ભણતા હોય ત્યારે તો આપણે લેસન કરવાનું હોય, ત્યારે વાંચવાનું હોય, પણ વેકેશન આવે એને આપણે હંમેશા સારી રીતે એનો યુઝ કરવો. બાકી વેકેશન બહુ મોટું હોય અને આપણે રખડ્યા કરીએ, રમ્યા કરીએ તો we gain nothing, we gain nothing. But to gain something from our vacation, આપણે મોઢે સ્વામીની વાતો મોઢે કરીએ, કીર્તન મોઢે કરીએ, સત્સંગ શિક્ષા મોઢે રીતે કરીએ તો યોગી બાપા રાજી થાય, હે કારણ કે એમની ખાસ ઈચ્છા હતી બધાને બહુ મોઢે કરાવતા એ રીતે યોગ બાળકોને તો કરાવતા, તો અમે મોટા થયા ને અમે તો અમારી પાસે મોઢે કરાવતા. એટલે એ રીતે આપણે બધાએ વેકેશનમાં સ્વામીની વાતો, કીર્તનો, પછી આ સત્સંગ દિશા એ રીતે મોઢે કરવું, હે એ રીતે આપણે વેકેશનનો આપણે સદુપયોગ કરવો, હે તો બાપા રીતે રાજી થાય. એ ખાસ બાપાને આપણા જીવનમાં એ જ એમ્બિશન, આપણા જીવનમાં એક એમ્બિશન રાખવું કે મારે અત્યારે મહંત સ્વામી, હે અત્યારે યોગી બાપાની જગ્યાએ કોણ છે? મહંત સ્વામી છે, એ જ છે યોગી બાપા, એ જ મહંત સ્વામી છે. તો એમને આપણે રાજી કરવા છે. એમની પણ એ જ આજ્ઞા છે કે આપણે બરાબર નિયમ ધર્મ પાળવા, બરાબર સત્સંગ કરવો, તિલક ચાલનો કરવો અને સારી રીતે અભ્યાસ કરવો. તો એવી રીતે આપણે પ્રમુખ સ્વામીને રાજી કરી શકીએ એના માટે આપણે બધાએ કરવું. જય સ્વામિનારાયણ.